રાષ્ટ્રીય પક્ષી મોર. આ રાષ્ટ્રીય પક્ષી મોર છેલ્લા પાંચ દિવસથી ખાધા પીધા વગરનું હજીરા વિસ્તારના જૂના ગામની સીમમાં હતું, જેની જાણ ગૌસેવક શશીભાઈ આહીરને થતા શશીભાઈ આહીરે Karuna Sevak Gau Seva ચેરિટેબલનો સંપર્ક કરી આ રાષ્ટ્રીય પક્ષી મોરને સુરત મહાનગર સેવા સદન સંચાલિત પ્રાણી સંગ્રહાલયમાં પહોંચાડવા જઈ રહ્યા છીએ. જય ગૌ માતા, જય ગોપાલ. આજે તારીખ આઠ છ બે હજાર ચોવીસના રોજ ગૌસેવક અને ગૌરક્ષક એવા શશીભાઈ આહીર અને Karuna Sevak ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોના સંયુક્ત પ્રયાસથી આ બીમાર મોરને સુરત મહાનગર સેવા સેવા સદન સંચાલિત શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાણી સંગ્રહાલયમાં પશુ પ્રાણી સંગ્રહાલયના પશુ પક્ષી સારવાર કેન્દ્રમાં પહોંચાડવામાં આવ્યું.